એને જય માતાજી બધાને. તો તમે જોવો જો, આટલા દીથી હું અહીં ગુમરા મારા બધે ફર્યા, તો એમ ફાઇનલી ઘેર જઈએ, બરાબર છે. તો આજથી મુંબઈથી અમે રાજકોટ જવાના, પણ અમે છે અટાણે જો કે મારા ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું ને, 4% વધ્યું હતું હાવ. તો પછી એવા હાટું કંઈ વિડીયો બહારથી શૂટ ન કર્યો. અટાણે જો ચાર્જિંગનો પ્લગ જડ્યો ને મને, તો હું અટાણે ચાર્જિંગમાં રાખીને બેઠો અને પછી અટાણે એવું ચાલુ કર્યો વિડીયો કે આવી રીતના વિડીયો બનાવવા, બરાબર. જેટલું દેખાડાય એટલું દેખાડાવ. અટાણે હું કાં હે કે કાં જઈએ, બરાબર, બધું કે. તો વિડીયો જોતા રહીજો બધાય. અમે અહીંયા અટાણે મુંબઈ છત્રપતિ શિવાજી મહારાજ એરપોર્ટ, મુંબઈના એરપોર્ટ. હમણાં હું તમને વ્યૂ દેખા બારોબારથી. એટલું નહોતું બધાને, મારે ચાર્જિંગ નહોતું ને પછી અંદર આવે ને કંઈ નક્કી નહોતું કે બ્લોગ પૂરો થાય. કોઈને પણ કોઈના ફોનમાં ચાર્જિંગ નહોતું, ન કરતા બીજા પણ ચાર્જિંગ બીજા પણ વિડીયા બનાવી લેતા, પણ બારોબારથી કંઈ ઓપ્શન નહોતું અમારા પાસે, નકર બારોબારથી જ બધું વિડીયો બનાવત. અટાણેથી અંદર આવે ને ચાર્જિંગ જેવું, પછી એમને થયું કે વિડીયો બનાવી ત્યાંથી ચાલુ રાખીએ. તો હમણાં હું અંદરનો જ્યાં વેઇટિંગ રૂમ છે ને ત્યાં બેઠા ચાર્જિંગ રાખીને. 6:30 વાગે હમણાં અહીંથી એન્ટ્રી ચાલુ થાય ને પછી હાથ ને પછી ને અમારો પ્લેન છે આથી રાજકોટનું. તો હમણાં દેખાડે, બરાબર છે. ટિકિટોના પડી અમારા પાસે લીધેલું, અમે ત્રણ જણા હે ને, ત્રણે ત્રણની ટિકિટ લીધેલ પડી. હમણાં બધું વ્યૂ તમને દેખાડે, બધા જોતા રહીજો વિડીયો, ભૂલતા નહીં. જો આ વેઇટિંગ છે બધાયનું. અમે આ ચાર્જિંગ ભરાવાનું જોતા બે ફોન બીજા આવેલા પડ્યા હતા, એ ચાર્જિંગ એમાંય પૂરું થઈ ગયું હતું. આ ટિકિટ મારામાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. આ વેઇટિંગ રૂમ છે ને એને વાં જો પ્લેન, જો વાં પ્લેન છે, ઓલું કરતા અહીંયા ખબર નહીં કામ કરતા હોય. મારા મારા શીખવા આવ્યા હતા ખરી, પણ એ આવડતું નથી બહુ ઉડાડતા. આજે શીખે છોકરા ઉડાડતા આજે. જા હું જ્યાં ગાડી આવી પણ લેવા આવી, બરોબર છે. અમારા માટીઓ આવે ગયો ને અમે પછી એમાંથી હમણાં જો મેળ આવી છે ને તો કંઈ જાહે, બાકી તો કંઈ જવાનું તો આથી વિચાર નથી. ઘડીક થાક્યા તો પોરો ખાઈ લી. હવે અઢી છે, સાંજે 12 વાગ્યાને નીકળ્યા અમે, બરોબર. તો જોતા રહીજો વિડીયો. તો અમે ત્રણેય જણા બેઠા હો, બરોબર. એ ઓલા કાનાભાઈ બેઠા, આ બનીભાઈ બેઠા, એ આમ પોતે બેઠા.
એ આજ તો અમે હે ને 10 દી થયા તો હિન્દી બોલીએ ને મરાઠી બોલીએ ને કારક વાર ઇંગ્લિશ થોડું ઘણું આવડે એ બોલે ને.
ગુજરાતી બોલવાનું.
આજ ગુજરાતી બહુ માપમાં બોલીએ. ગુજરાતી અમે એટલા દીથે બોલતા તો કોઈને ખબર ન પડતા, પણ એવા આજ આ બધા રાજકોટવાળી ફ્લાઇટવાળા જ છે એટલે આ બધા ગુજરાતીમાં સમજ પડી જાય કે આ શું બોલે, એટલે ગુજરાતી એવું માપમાં કરી નાખ્યું. એ આજનું દી તો કંઈ એવું બોલવાનું મન નથી થતું, એવા થાક્યા અમે. હા, એ ઝપટ ઘર આવે તો કંઈ વેલેરા ઘેર પૂગી જઈએ. હા, એવા થાકે ગયા. ત્યાંથી પછી અમે પુણે ઉતા, નથી બસમાં આવ્યા. બસમાંથી પછી કંઈ અમારા પાસે ઓપ્શન નહોતું કંઈ કે ચાર્જનો ફોનમાં નહોતું કંઈ નહીં. ને અમારે આ પૂગવું હતું ટાઈમે, 2-3 કલાક વહેલું પૂગવું હતું એરપોર્ટ, તો બધી એની જે પ્રોસેસ હોય એ થઈ જાય. હું આમાં વિડીયામાં ફોટા મારા મૂકી દેજી, કદાચ એક બે અમે રસ્તામાં પાડ્યા હતા ફોટા, તો એ વિડીયામાં મૂકી દે, અંદર એડ કરી દે, તમને ખબર પડે કે અમે કઈ રીતના ત્યાંથી લાઈનમાં ઊભા ને આમ તેમ ટિકિટ લીધી ને એ ને તે ને એવું બધું સ્ટેમ્પ માર્યા. પછી ત્યાંથી આવ્યા ને ચેકિંગ હાલતું હતું અમારે, બધાનું ચેકિંગ કર્યું ત્રણે ત્રણનું, થેલા મુકાવ્યા ને ચાર્જરના દોરડા અલગ કરી દેવાના, આ કરી દેવાનું, પાકીટું ને આ ને તે. અમારા કટલેરીની દુકાન આ બેની હતી, એમાં એ કટલેરી કઢવીને બધું કર્યું, બરોબર છે. એક ગુજરાતી ભાઈ હતા ને, એ મારા પાસે હાલતા હતા, એ કે તમારે એ કે આ ये भी निकलना पड़ेगा, એ કે ये भी. મેં કીધું એ તો એવું અટાણે તો કંઈ વિચાર નથી એવો કંઈ કાઢીએ ના, કંઈ કહે ચેકિંગમાં ઓલા પોલીસવાળા ભાઈ હોય, એની ડ્યુટી હોય, એ કંઈ કરતા હોય ને એ કે કાઢવો જોઈએ તો કાઢીને એને દેખાડી દે, હું બીજું કામ હોય. પણ કંઈ ચેક ન કર્યો મને એવો હાજો. અહીં ઓલું હોય ને બે કર મશીન અહીં કરી લે, ટુ થાય, પછી એવી રીતે ચેક કરીને મેળ દીધા, બરોબર છે. તો હવે અમે અંદર જઈશું ને તો તમને દેખાડ્યું, બરોબર. જો વિડીયો અલાઉ હોય ને તો, નકર સીધો પ્લેનમાં જેનું ગમે એ કરીને કટકોતા ઉતારે જ લેવાનો હે, કે આપણે પેલી ફેરે બેઠા અમે ત્રણેય, પેલો પેલો એક્સપિરિયન્સ અમારો કેવો હે ને એ એક્સપિરિયન્સ તમને કહું પેલી ફેરે પ્લેનનો, બરોબર. વિડીયો જોતા આવી જાઓ. એ વાંચો, ઝીણકા ઝીણકા રમકડાના પ્લેન ઓલા બધા હાલતા થાય એવું, બરોબર. હમણાં એ પ્લેનમાં આપણે રમકડાના પ્લેનમાં બેસી જવાનું હોય, એટલે કલાક એકમાં, હવા કલાકમાં રાજકોટ પુગાડી દઈએ, મુંબઈથી રાજકોટ, બરોબર છે. કયું હોય આપણે ખબર નથી, પણ એમાંથી એક છે. અમે જ્યાં ઊભા ટિકિટ લઈને વેટિંગ એમાં વાટ જોઈએ. હવે અમારી બારી ખુલવાની છે, દેહી ભાષામાં બારી કે હમણાં ઓલી બીન છે ને એ બોલી હમણાં જો.
Good morning, Indigo passenger. Welcome to Indigo. My name is Sapna. I am a gate manager. Your flight 666133 to Rajkot is on time.
And we start boarding shortly. Super 60 and fast forward passenger may skip the queue anytime for super quick boarding. We request all customers including group to individually present their boarding passes for scanning. We start with customer on wheelchairs, those requiring special assistance and traveling with infants. For timely departure, please keep your by under seat in front of you. For easy exit throughout the flight, customer in row 1 and emergency escape row are required to store their packages or needs. My name is Apna and I'm affiliated for AD System. Thank you for choosing us to fly you. Let's Indigo. Thank you.
એવી રીતના બોલે ને ગયો પસર પસર, આપણે કંઈ ન સમજાણું એમાં. બરોબર છે. બધા વેટિંગમાં, આપણા રાજકોટ હાટું વેટિંગમાં છે બધા. અમે ના જાય તો ઉપડે એટલી વાર હે આમાં. જો ભાઈ, કાનાભાઈ, રાજકોટ કયું ખબર હે? હંસાબેન, ભરતભાઈ પરમાર, વો વાલા રાજકોટ. જો અત્યારે જો વીડિયો બરોબર જે અમારા અવાજ આવે હો.
આવી ગયો. મારું સ્કેન નતું થતું.
મારે નતું, મેં હાલે પડ્યા હાવજુ ત્રણ ત્રણ સ્કેન નહોતા થતા અમારા ટિકિટ સ્કેન.
સ્કેન નતા થતા, સ્કેન ન થતા, બધાય થાય.
વાહ વાહ, સ્કેન થયું પછી આ ન થયું બરોબર. વાહ વાહ, સ્કેન પેલા નહોતું થયું ને આ બીજી ફેરે નહોતું થયું, બે વાર સ્કેન ન થયું. તો પછી આયલું તો એની કંઈક મેળ કર્યો બરોબર, આંકડા નાખ્યા.
આંકડા નાખ્યા.
હવે અમે જઈએ બરોબર, જોતા રહેજો વીડિયો. આંકડા પડ્યા હો શેરાઈ કોરા. આ જઈએ અમે ભૂંડી ના બધા જા એક એક આઈલા જઈએ જો અમે सीधे सीधा या आसमान की ऊंचाइयों पे ऐसे जा रहे हैं जैसे मौत को छूकर टक से वापस आ सकते हैं। ठीक है, वहां पे मेरे बने भाई आ रहे हैं। ठीक है, चलते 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 रहो। આ ચેકિંગ હાલે હો, જોતા જાય, ટિકિટો ચેક કરતા જાય, સાઈન કરતા જાય, પછી અંદર વી જાય. જો વहाँ એર હોસ્ટેસ છે, ફોનમાં વાત કરે. हम यहाँ पे लाइन पे खड़े हैं, ठीक है। और ये પ્લેન નું એન્જિન છે, આ તે ગિયર પાડવાનો હોય. પછી અહીં ચાલુ કરે ને જાય બારોબાર મસ્તી નો બે જતા. ત્રણેય જણા બે ગયા સાના મના સાના મના વીડિયો બનાવીએ ના પાડીને દોય બરોબર છે. જ્યાં બારી વાળો વ્યૂ આવો હાઈ ક્લાસ પકડાઈ ગયા અમે એમાં વીડિયો બનાવીએ.
આમાં બે પીડ્યા.
આપણે જો આમાં આપણે પ્લેનમાં બેઠા ને આપણે એમાં એક બહુ અહીં ક્યાં કહેવાય આપણે ખબર ન એવી એક ઘટના થઈ, મતલબ હું કે નથી શકતો પણ એવી રીતના એક વ્યક્તિ ભૂત કે ગા આપણી દેખાડા જો હમણાં જો પાછળ બેઠા અમારે કંચનમાં બેઠા, કંચનમાં બેઠા સોનલમાં, સોનલધામથી. તો હમણાં ભેગા થયા, સીતારામ લીધા, પગે લાગ્યો અને બસ એ જ કહેવાનું હતું કે ભેગા થઈ ગયા એણી એણી આપણી દેવી ભાષામાં કહીએ તો વીડિયો જોતા રહીજો બધા.
જો અમે અહીં ઉપર હવામાં પૂગી આવ્યા, બરોબર? એટલી ઘડી ધીરે ધીરે થયું ને કાનાભાઈ જો બકરી ડબ્બે પુરાઈ ગઈ. હવે પૂરો થઈ ગયું કાનાભાઈ.
મજા આવે કઈ પણ હે ને.
મજા કામ આવે એ કે ઓય માં એ કે.
આ શ્વાસ લીધો ને એ જ કર્યું ને.
આમાં ટાઈમ લેપ્સ વિડીયો ઉતારીએ અમે. ને હમણાં બારીથી બારોબારનો વિડીયો હું તમને દેખાડા, જો જોતા રહીજો. કયો દરિયો દેખાય ખાલી અટાણ તમને પાણી પાણી દેખાય બધું એમાં દેખાડો. જો આ વિડીયામાં વિડીયો હાલે ને એમાં બારોબારનો વિડીયો હાલે. મારો પેલો અનુભવ પ્લેનમાં બેહવાનો. જવલિયો કયો છે છોકરાઓ તમે બધા
ચેક કરવાનું.
જ્યાં પકડે પકડે ને બે ગયા બધા. જો આ બારોબારનો વ્યૂ હે ને મસ્તીનો હે. ઉડ્યું તું ગાજતું હોય, ઓહો હો, બગડા તો બોલતું જાતું હતું, સ્પીડ પકડેલી હતી કઈ ગાયણી હું વાટી બોલતું ઉડ્યું પછી તો હું થતું. હમણાં કલાકમાં તો આથી રાજકોટ પૂગી જાય અમે. ફૂલ હવામાં ઉડીએ, ઢાકું પડવા માંડી કાનમાં, બરોબર છે. જો બધા છે આ કાનાભાઈ ની હાલત ફેલ થઈ ગઈ, ફૂલ ડમરી થઈ ગઈ,
ઉસાઈડ ઉસાઈડ તો ઈ થાય.
ફૂલ ડમરી થઈ ગઈ કાનાભાઈ. એ કે અહીં ઉષા હેઠું થાય એમાં. એ કાનાભાઈ, એ કાનાભાઈ
મને કંઈક થાય.
જોતા રહીજો. જો વિડીયો આવા કરીએ અમે અટાણે. કાનભાઈ ની બકરી ડબે કાનભાઈ પીડ્યા પીડ્યા ફૂલ ફૂલ કાનમાં ડાકુ પડી ગયું, બરોબર? ફૂલ એટલે ફૂલ. તો મજા આવે છે, આનંદ આવે ભાઈ અહીં
મને
ઉસાઈડ ઉસાઈડ જાય, ઉસાઈડ ઉસાઈડ જાય.
બરોબર.
બંડીભાઈ નું પૂરું થાય, બંડીભાઈ ચોપડે પાછા મીઠા.
વિડીયો અમારો કેવો અનુભવ જોજો આજે અમે પહેલો જ અનુભવ ને જોયો રશિયાને કરીએ ને અમે.
ભેગું નહીં થાય.
અમારું કેવાય ભેગું નહીં થાય, ચોપડીમાં કાં હેઠા ઉતરે સિવાય ઓપ્શન ઉતારો ઉતારો
ઉસાઈડ ઉસાઈડ થાય, ઘડીક ઊંચું જાય, ઘડીક હેઠું જાય,
ઘડી કાંઈ ત્રાહું થાય, ઘડી કાંઈ સીધું થાય.
એવું જ ફિલિંગ થાય.
આપણી વાદરાન ઉપર આવે ગઈ, બીજું પ્લેન જઈ જવા વાદરાનો ઉપર પૂગે ગઈ.
વાદળ ઉપર પૂગાઈ જાય ને, હજારો ફીટનું ઊંચાઈ છે આપણી.
હજાર, હા હાજી, 1000 ફીટ ને ઊંચાઈ કહેતા હતા કે હજારો ફૂટ ઊંચા તમે જાય હમણાં ગાજતા. માથે પીડ્યા હોય ને તો કઈ ન વધે, પોદે પોદા વીણાઈ જાય. જોતા રહીજો વિડીયો, બરોબર? હમણાં દેખાડીએ બારોબારનો સીન.
જો લે, જો આ છે ઓલી લેર દેખાય ને, એ છે ઓલાની. મને એવું લાગે વાદળા હે ને એના ઉપર વાદળા ને ઉપર જઈએ અમે ગાજતા હો. એ જો આ આસા આસા ગામ દેખાય હાવ. હેઠા જરિયા ખોબા ખોબા જેટલા ગામ દેખાય હાવ.
Eligible to vote, download the Voters Helpline app, voters.eci.gov.in or call 1950 to enroll. Young citizens may use ECI Saksham app. Thank you.
Thank you. આ જો આ અંદરથી ઓલી છોકરી હોય ને એ સૂચના દેતી હતી. અમે સાના માના ટપરા થઈને સાંભળતા હતા. અમે એ હોય ને ઓલા હમણાં કેબિનમાંથી ઓર્ડર આવે
नमस्कार। गो ग्रीन कैंपेन की ओर बढ़ते हुए सही तरीके से वेस्ट डिस्पोज करने में हमारी मदद करें। हम दो बार क्लियरेंस के लिए आएंगे। पहले राउंड में हमसे प्लास्टिक बॉटल्स और टिन बॉक्सेस और दूसरे राउंड में बाकी सामान जो आप फेंकना चाहें वो हमें दे दें। धन्यवाद। Ladies and gentlemen, our next step towards the Go Green campaign is to sustainably manage waste. To achieve this, we'll come around for clearance twice. Requested to only discard plastic bottles and tin boxes in the first round and all other waste in the second round. Thank you.
કચરો લેવા એવું કેટલું અહીં ઇંગ્લિશમાં કેટલું ક્લિયરથી કીધું. આપણી ઓલા વિવાહમાં ખબર થાળીયું લઈને આવે છે એટલે વધે થાળીઓમાં નાખતું જવાનું કચરો, મતલબ જે વેસ્ટ ખાવાનું તમે લીધું હોય એવી રીતે હમણાં લઈને આવી થારે ઓલું બેગ કે
जी सभी हम निर्धारित स्थान पर पहुंचे। जो वस्तुएं आपको फेंकना चाहिए, कृपया उन्हें हमें दे दें।
વારા પરથી વારા બે ફેર આવી એટલે
सीट बेल्ट साइन ना पर अपनी कुर्सी सीधी कर लें और कुर्सी की पेटी बांध लें।
અમે પૂગવા આવ્યા એટલી ઘડીમાં અડધી કલાકમાં તો પુગાડી દીધા મુંબઈથી રાજકોટ.
ट्रे टेबल बंद कर लें और विंडो शेड्स बंद करें।
હેઠા ઉતરવું ઉતરવું છે, એવું ઘડીક વારમાં ઉતરી જાય હું.
कृपया शौचालय का प्रयोग ना करें और सभी इलेक्ट्रॉनिक उपकरणों को बंद या ऑफलाइन मोड में रखें। आप अपने कीमती सुझाव हमारे SMS द्वारा भी या हमारी वेबसाइट www.goindigo.in के द्वारा शेयर कर सकते हैं।
સૂચનાઓ દે. મારે તો કાનમાં આજે ટાંકું છે.
अब आप www.airseva.gov.in पर या एयर सेवा ऐप डाउनलोड करके हमारी सेवाओं पर कोई भी सुझाव नागर विमानन मंत्रालय को दे सकते हैं।
બગા હવે આમાં નીંદર નથી થઈ ને આમાં ટાંકો પડી જાય ઘણી ઘણી બગા હતા. એ અહીં હેઠું ઉતરે બરોબર, જોતા રહીજો Video.
Open the window shade, straighten your seat back, close your tray table, fasten your seat.
જો અમે લેન્ડિંગ કરીએ બરોબર છે. આ નજારો જોવો લ્યો તમે તમારે. એ ત્રાહું થયો, ત્રાહું થયો, એ ત્રાહું થયો. અમારા કાનાભાઈના હાલત જો અહીં બનીભાઈને ને કાનાભાઈને ફેલ છે. હા, બે હાલત બે હા, બે ની હાલત ફેલ છે. હા, એક એટલું ત્રાહું ન કરાય. હું કા કરા ભાઈ, આ પાયલોટ કરે યાર. હા, અરે એમ ધીરે ધીરે હેઠું ઉતારે છે. જો અવાજ આવે ગુર્ર.
હા, એ હાવ હેઠું આકે હો, હાવ હેઠું પૂગવા આવ્યા, ઉતરવા આવ્યા. અમારે ને કાનભાઈ ને જો બકરી જો બે કાનભાઈ જો બે ગાય કરે ને મજા આવી.
ના ના, મજા આવી અટાણે.
છેલ્લે છેલ્લે એને અટાણે ઘરે કઈ ત્રાહું વાંકું કર્યું ને એમ મજા આવી.
થોડીક મજા આવી.
એ થોડીક કે 3500 રૂપિયા ભર્યા કે જરીક મજા તો કરાવી, ઘડીક ફેરે ફેરવી કે આજે ઘુમરા ફેરવે કે હા, કે આ તો કેવી હોળી હોય બે ઘુમરા વધારે મેળવી કે 10 રૂપિયા આજે દે દે. એવી નહીં કાનભાઈ આવી ગયો. હું જે આમાં વીડિયો ઉતારેલો ટાઈમ લેપ્સ વાળો આપણે હોય ને એ હા હેઠો ઉડાડે જો હમણાં દેખાડે જો હા એટલે હેઠું ઉડાડે, હાવ એટલે હાવ હેઠું ઉડાડે હાવ. એવું અમારે જો ફાઇનલી અમે એવું છૂટા થયા હો આથી. હા, બેલ્ટ કાઢતો તો હું બેલ્ટ નતો નીકળતો. ફાઇનલી હવે આમ પૂગી આવ્યા, આ ઊભું રેગું. હા, બરોબર છે, મજા આવી. હેઠા ઉતરે ને તાર ભૂખ ફુદાખન થયું હતું જરીક. કાનભાઈને જરીક હમણાં સાયકલ ઉડે ગયા તા ઘડીક તા.
ના ના, આપણી કરવામાં બધા વધારે મજા આવી.
બરોબર છે, આવી આવી કે ઘડીક આ
એને કાના ભાઈ હવે સડાવતા ને એમાં બીક લાગે, ડાયરેક્ટ ઉતારવાનું.
ઓ બરોબર છે. હમણાં હેઠા ઉતરી જઈએ સીધા સીધા, પછી વીડિયો પૂરો બસ. આ બીજું કંઈ નહીં, તમને જવા ટાણે વીડિયો દેખાડી દઉં, ટાટા કરી દઉં. બરોબર છે. આવું જ તો પેલો અમારો પ્લેનનો એક્સપિરિયન્સ કેવો છે, તમારો એક્સપિરિયન્સ તમે શેર કરજો.
ઉપર ચડ્યું
અમારો એક્સપિરિયન્સ આવો હતો પેલો પ્લેનમાં બેસવાનો એકચ્યુઅલી.
હા.
આ બધા અમે હેઠા ઉતર્યા ને ફુકારી બોલે હો, આ પવન ને આવ ફળરાટી બોલે આવ.
અહીંયા બધા ફોટો પાડ.
હાલો, એવું છે ને સામાન આવે જાય એટલી ભાગીએ, બરોબર છે. બધાય ને જય માતાજી, આવજો, વીડિયો એન્ડ કરીએ, બરોબર છે. આવો હું તમારો એક્સપિરિયન્સ પેલા પ્લેનનો, બરોબર છે. તો બધાયને આવજો, જય માતાજી, thank you એટલો સપોર્ટ કરવા માટે. આવજો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો.